બનાસકાંઠા જિલ્લાના થરાદના સેદલામાં ગ્રામ અને તાલુકા પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાતા સંચાલકો દ્વારા ગૌશાળાની ગાયોને છોડી મૂકવામાં આવી હતી. જોકે ગ્રામ પંચાયતના વહીવટદારો દ્વારા દર વખતે ગૌચર ભૂમિમાં આવેલી ગૌશાળાને ટાર્ગેટ બનાવવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો છે. ગાયોને પંચાયતને હવાલે કરી પંચાયત ઘર પશુ નિભાવ સંભાળશે જેવી જવાબદારી પંચાયત ઘરને આપી સંચાલકો રોષે ભરાયા હતા અને જવાબદારીમાંથી મુક્ત થયા હતા. થરાદના સેદલા ગામે અગાઉ પણ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના બાદ આજરોજ સેદલા ગામે તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સૌપ્રથમ ગૌશાળાનું દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી, જેમાં સંચાલકો સહિત સમગ્ર હિન્દુ ગૌરક્ષકો રોષે ભરાયા હતા. ગ્રામજનોએ જણાવ્યું હતું કે દર વખત ગૌશાળાનું દબાણ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવે છે, જેથી કરીને ગાયોને રાખવી મુશ્કેલ પડી જાય છે. જો કે આવી રીતે દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાય છે, તો હવે પછી ગાયોને ગ્રામ પંચાયત દ્વારા રાખવામાં આવશે, જેથી કરીને ગ્રામ પંચાયતને પણ ધ્યાનમાં આવે. સેદલા ગ્રામના અરજદાર દ્વારા આ રજૂઆત કરાતા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં જેસીબી મશીન અને પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આ કામગીરીની શરૂઆત કરવામાં આવી હતી.
જય અંબે ગૌશાળા સેદલાની ગાયો અત્યારે ભીખુટી પડી છે. પંચાયત દ્વારા દબાણ લાવી ગાયોને ગાયોને ગાડી વાડ ભાગી નાખી છે. ગાયો અત્યારે એકસો ચાલીસ ગાયોનો વહીવટ ગ્રામજનો કરી રહ્યા હતા, દાન દ્વારા એનું ચ- ચલણ કરી હતા. અત્યારે નોટિસ જેસીબી દ્વારા લાવી વાડ ભાગી નાખી છે. ગ્રામજનો સર્વ ગાયો મૂકી પંચાયતને સુપ્રત કરી ગ્રામજનો સૌ સૌને ઘરે જઈ રહ્યા છે. ગાયોની જવાબદારી સંપૂર્ણ એમની રહેશે. એકસો ચાલીસ ગાયો છે અત્યારે જય અંબે ગૌશાળા સેદલા. બોલો અંબે માત કી જય.